તેમના કબજામાંથી મોટી માત્રામાં વાંધાજનક સામગ્રી જપ્ત કરી છે આ તોડકી ચાઇનીઝ અને મ્યાનમારના સાગરીતો સાથે મળીને ઓનલાઈન છેતરપિંડીને અંજામ આપતા હતા સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચ ને મળેલી ચોક્કસ બાતમીના આધારે ચૌદ જૂન બે હાજર પચીસ ના રોજ રેલવે સ્ટેશન નજીક આવેલી જનતા ઇન હોટલ પર દરોદો પાડી સાગર બિશ્નોય અને રામ સ્વરૂપ બિશ્નોય નામના બે ઈસમો ની ઝડપી પાડવામાં આવ્યા હતા પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું કે આ બંને રાજસ્થાનના રહેવાસી છે અને તેઓ તેમના સાગરીતો સાથે મળીને આખા દેશમાં લોકોને પૈસાની લાલચ આપીને તેમના નામે બેંક એકાઉન્ટ ખોલાવતા હતા આ બેંક એકાઉન્ટની કીટ તેઓ ચાઇનીઝ વ્યક્તિઓને પૂરી પાડતા હતા જેમાં ફ્રોડના પૈસા ટ્રાન્સફર થતા અને ત્યારબાદ તેને યુએસડીટીમાં રૂપાંતરિત કરવામાં આવતા હતા પોલીસે આરોપીઓ પાસેથી આઠ મોબાઈલ ફોન ત્રણ ડેબિટ કાર્ડ બે સિમ કાર્ડ છ આધાર કાર્ડની ઝેરોક્ષ નકલો એક ડાયરી તેમજ અલગ અલગ ફોનમાંથી થયેલા નાણાકીય વ્યવહારોના ત્રણસો પાંત્રીસ સ્ક્રીનશોટની વિગતો જપ્ત કરી છે વધુ તપાસમાં સામે આવ્યું કે સાગર અને રામ રામને સુરતના કતરગામના વરાછા વિસ્તારમાં રહેતો સંજય ગાબુ અન્ય લોકોના બેંક એકાઉન્ટ અને સિમ કાર્ડ પૂરા પાડતો હતો જેથી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને કતારગામ વિસ્તારમાંથી સંજયને પણ ઝડપ પાડ્યો હતો પોલીસે આરોપીઓ પાસેથી આઠ મોબાઈલ ફોન ત્રણ ડેબિટ કાર્ડ બે સિમ કાર્ડ છ આધાર કાર્ડની નકલો એક ડાયરી તેમજ અલગ અલગ ફોનમાંથી થયેલા નાણાકીય બેંક વ્યવહારોના ના ત્રણસો પાંત્રીસ સ્કીન શોટ વિગતો જપ્ત કરી છે આ સમગ્ર મામલે પોલીસે ત્રણેયની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણા અને એની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરતી ગેંગના સભ્યો બે સુરત શહેર ખાતે આવેલા છે અને રેલવે સ્ટેશન પાસે આવેલી જનતા હોટલમાં રોકાયેલ છે આ વાતની આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સુરત રેલવે સ્ટેશનની જનતા હોટલમાં રેડ કરતા સાગર ભગીરથ બિશ્નય અને રામ સ્વરૂપ શિવનાથરાય બિશ્નય આ બંને રાજસ્થાનના ફલોદી જિલ્લાના રહેવાસી છે એ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા આમની પૂછપરછ દરમિયાન આમની પાસેથી અલગ અલગ મોબાઈલ આઠ મોબાઈલો મળી આવ્યા ડેબિટ કાર્ડ ત્રણ મળી આવ્યા છે સિમ કાર્ડ કેશ પછી અલગ અલગ બેંકોના એકાઉન્ટ્સની ડિટેલ અને એમના ફોનમાં હિસાબ માટે એક ડાયરી રાખી હતી એ મળી આવી અને એના ફોનના સ્ક્રીનશોટમાં ત્રણસો પાંત્રીસ જેટલા સ્ક્રીનશોટ રિકવર કરવામાં આવ્યા એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડનું મોટું નાટવર્ક પ્રાથમિક દ્રષ્ટિએ જણાવ્યું હતું સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ બોટાદ ખાતેથી એક જાવુ સંજયભાઈ સંજય રામજીભાઈનાની પણ ધરપકડ કરવામાં આવી છે આ જ કેસમાં આ લોકોની પૂછપરછ કરતા આ બંને ફલોદી રાજસ્થાનના રહેવાસી છે રાજસ્થાનના અન્ય આરોપીઓ સાથે સુરત ખાતેથી અલગ અલગ લોકો પાસેથી બેંકથી તો આ ડેબિટ કાર્ડો મેળવવામાં આવતા હતા આ ડેબિટ કાર્ડો આ લોકો રાજસ્થાન લઈ ગયા હતા રાજસ્થાન ખાતે લઈ જઈ આમ આ લોકો આમાંથી પૈસા જે ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જે રાજસ્થાનના આરોપીઓ છે બિસ્મય બંને એ ત્યાંથી ચાઇનીઝ લોકોના મને મ્યાનમારના લોકોના સંપર્કમાં હતા ટેલિગ્રામ મારફતે આ લોકોના સંપર્કમાં આવ્યા હતા આ લોકોના આ એકાઉન્ટ જે સુરતથી મેળવવામાં આવતા હતા એકાઉન્ટોની ડિટેલ આપવામાં આવતી આ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર થાય અને પૈસા રાજસ્થાન અને અલગ અલગ રાજ્યોમાંથી આ લોકો આ ડેબિટ કાર્ડ મારફતે ઉપાડી વિડ્રો કરતા હતા આ પૈસાને એક આંગળીયા પેઢીઓમાં આપે આંગળીયા પેઢીથી ડાર્કવેટથી એ લોકો એના યુર્સિટી ખરીદી અને એ ટ્રાન્સફર મ્યાનમાર અને ચાઇનીઝ લોકોને આ પણ ટ્રાન્સફર કરવામાં આવતા હતા પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોના જે એકાઉન્ટ્સ જોવામાં આવ્યા તો એનસીસીઆરસી પોર્ટલ ઉપર એકસો ચોરાણું બેન્કોના અલગ અલગ એકાઉન્ટો અમની પાસેથી મળ્યા હતા જે બેંકોના એકાઉન્ટો એકસો ચોરાણું મળ્યા અલગ અલગ બ્રાન્ચોના જેમાં વધુ જોઈએ તો સિટી યુનિયન બેંકના અડસઠ છે પણ પીએન બી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા યુબીઆઈ આઈસીઆઈસીઆઈ બેંક વગેરે બેન્કોના અલગ અલગ એકાઉન્ટ મળ્યા હતા અને આમના ઉપર પાંચસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદો મળી આવી છે જેમાં સાઠથી વધુ ગુજરાતની ફરિયાદ છે અને અંદાજે પચાસ સાહીઠ કરોડથી વધુનું પ્રાથમિક દ્રષ્ટિએ એક સાયબર ફ્રોડ હોવાનું જણાય આવે છે અને જેમાં આ લોકો સીધા જ ચાઇનીઝ અને મ્યાનમાર કંબોડિયાના લોકો સાથે પણ સંપર્કમાં હોવાનું આવે છે એમની ચેટ કરીને એ પણ જણાવે છે કે હેડક્વાર્ટર મ્યા હવે મ્યાનમાર બર્માથી એ લોકો શિફ્ટ કરી પાકિસ્તાન કરવાનું વિચારી રહ્યા છે એવા મોબાઈલમાંથી સ્ક્રીનશોટ પણ મળી આવ્યા છે અને એક આંતરરાષ્ટ્રીય નેટવર્ક શોધવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને વધુ આ બાબતનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે આ લોકો સુરતમાં રેલવે સ્ટેશન પાસે જનતા નગર પાસેથી જનતાના હોટલમાંથી પણ મળી આવ્યા છે